દસ વર્ષ જૂનું અલ્સરેટિવ કોલાઈટિસ હોય, અલગ અલગ ત્રણ ચાર ડૉક્ટરો બદલ્યા હોય અને ડૉક્ટરે આજીવન દવા લેવાનું કીધું હોય અને આપણી માત્ર ત્રણ મહિનાની સારવારથી પેશન્ટને નેવું ટકા જેટલું સારું હોય એવા સેજલબેન મારી સાથે છે. શ્રી કૃષ્ણ સેજલબેન.
જય શ્રી કૃષ્ણ.
સેજલબેન, તમારું કયું ગામ?
ને આમ નેસડી, અત્યારે આમ સુરત રહી છે.
સુરત રહ્યો છો. તો સુરતથી અવળા પાંચસો સાતસો કિલોમીટર દૂર અહીંયા ગાંધીધામમાં તમને અમારી હોસ્પિટલની ખબર કઈ રીતે પડી હતી?
ફેસબુકમાંથી.
અને જે સોશિયલ મીડિયામાં તમે જે વિડીયો જોયા એમાં પેશન્ટને જેટલું સારું થઈ જતું હોય, જેટલું સારું પરિણામ મળતું હોય, એટલું જ તમને સારું પરિણામ મળ્યું અહીંયા આવીને અને તમને એમ થયું કે તમારો ધક્કો વસૂલ થયો અહીંયા.
હા હા, એટલું જ સારું મળ્યું. હા હા, વસૂલ.
બરાબર છે. તો સેજલબેન, તમારા માધ્યમથી લોકોને ખાસ એ સમજાવવા માગું છું કે સોશિયલ મીડિયામાં આયુર્વેદિકના ઘણા બધા વિડીયોઝ આવતા હોય છે. ખાસ આપણે ધ્યાન રાખવાની જરૂરી છે કે જ્યાં ત્યાં આયુર્વેદ દવાઓ ક્યારેય ન કરાવવાની. તમે આયુર્વેદ દવા ક્યાંય પણ કરાવો છો તો ત્રણ વસ્તુ જુઓ. સૌથી પહેલું કે ડૉક્ટર પાસે એમડીની કે બીએમએસની આયુર્વેદની ડિગ્રી હોવી જોઈએ. બીજા નંબરે એ ડૉક્ટર પાસે જે છે એ તમારા જેવા રોગ મટાડવાનો લાંબો અનુભવ હોવો જોઈએ, એના રિવ્યૂઝ હોવા જોઈએ કે વિડીયોઝ હોવા જોઈએ. ત્રીજા નંબરે એ ડૉક્ટર પાસે તમારી તાસીર પ્રમાણે ઠંડી કે ગરમ દવા કરી શકતા હોવા જોઈએ. આયુર્વેદિક દવા ગરમ નથી હોતી, છતાં ઘણા લોકો એમ કહે છે કે આયુર્વેદ દવા ગરમ પડે છે, તો એમાં ખરેખર જે છે એ તમારી પ્રકૃતિ પ્રમાણે દવા ન થઈ હોય તો જ આયુર્વેદની દવા ગરમ પડતી હોય છે. એટલે આ ત્રણ વસ્તુ જુઓ અને એના પછી જ તમે આયુર્વેદ દવા કરાવો, નહીંતર આયુર્વેદનું નામ ખરાબ થતું હોય છે અને ઘણી વખતે પેશન્ટ જે છે એ બિચારા હેરાન થતા હોય છે. તો સેજલબેન, તમે જે અહીંયા દવા કરાવવા માટે આવ્યા તો તમને શું તકલીફ હતી ત્યારે?
સંડાસ જવું પડે, લોહી પરવું, ચિકાસ ને પેટમાં દુખ્યા કરે, જમવાનું બરોબર, અને તાવ જેવું રે, માથું દુખે, બધું ચક્કર આવે, બહુ હાફ સડી જાય ને એવું બધું, નબળાઈ જ પેલી હોય.
બરાબર. અને આંતરડામાં જે છે ચાંદાને કારણે સતત કેટલી વખત સંડાસ જવું પડતું તમને?
એ બહુ વધી જાય ત્યારે દસક ફેરું જવું પડે, હરખું હોય તે ચારથી પાંચ ફેરું જવું.
બરાબર. જ્યારે ડૉક્ટરને તમે બતાવ્યું અને ડૉક્ટરે તમારી કોલોનોસ્કોપી કરી તો શું નિદાન કર્યું ડૉક્ટરે?
ઇન્ડોસ્કોપી કરી.
કોલોનોસ્કોપી કર્યા પછી ડૉક્ટર શું કહેતા હતા?
હા, એ કે કાંઈ નહીં, તમારે લોંગ ટાઈમ કે બેન દવા ચાલુ રાખો ને તો વધારે સારું, એ કે લોંગ ટાઈમ દવા લેવાની છે આજે.
હમ આજીવન તમારે આ દવા ચાલુ રાખવી પડશે.
હા, એ કે અમે કહેશું બંધ કરવાનું ત્યાં સુધી લેવાની.
બરાબર બરાબર છે. તો તમે એ દવા લેતા અને એનાથી પછી જે છે બંધ કરતા તો પાછું તકલીફ થઈ જતી જેમ હતી એવી નવી?
હા, પાંચ છ મહિના સારું રહે, પાછું થઈ જાય એવું.
હમ પાછું સંડાસ વધારે જવાનું થાય, રસી આવે, ચિકાસ આવે, એવું બધું આવે સંડાસમાં.
ચિકાસ, સોજો આતરમાં આવી જાય એમ કે ડોક્ટર.
બરાબર છે. આપણી દવા જે છે રેગ્યુલર ત્રણ મહિના કરી તો તમને અત્યારે કેટલું સારું લાગે છે બેન?
એસી પંચ્યાસી ટકા સારું છે.
બરાબર. અને અત્યારે જે છે એ તમને જેમ પહેલાં વારે વારે તકલીફ થતી કે ભાઈ ક્યાંય બહારે જશું તો વારે વારે જવું પડશે, મુશ્કેલ.
અરે આ ગરમી કેવી છે, હું એક મહિનો દેશમાં રહી એવી, નકર હું જાવ જ નહીં.
હા,
આ નાનો થયા પછી દેશમાં જ ન જતી, તડકો ને ગરમી ને આપ સડે ને કામ ત્યાં તો બધું લોટ હોય બધા દેશમાં તો.
બરાબર.
તો ઓણ ગઈ, દવા તમારે લઈને ગઈ હતી.
તો એ હવે એવી તકલીફ ન થઈ?
ના ના, પહેલી વાર યા અલ્સરેટિવ કોલેસ્ટ્રોલ છે ને પછી હું જાતી ને આ ગરમીના લીધે ત્યાં પછી નક્કી નહીં, કામ બધું હોય બધું આપણે ગરમી વધારે, તો ઓણ મહિનો રહી તમારે અઠ્યાવીસ દિવસની દવા લઈ.
પહેલી વાર દેશમાં ગયા એમ ને? નહીં, અને ગરમી વધારે હોય તો કાંઈ વાંધો ના આવે એમ ને?
ના,
નહીંતર તરત તકલીફ થવા માંડે. અને અને આમે તમે કંઈ પણ ટ્રાવેલિંગ કરો કોઈ પણ જગ્યાએ તોય તમને તકલીફ રહેતી હશે ને કે વારે વારે સંડાસ જવું પડશે તો શું થશે, પેટમાં તકલીફ થાય એના કારણે.
ઉનાળામાં જાવ જ નહીં હું દેશમાં. હા, એટલે આપણે ઝાઝુ ઘર જ રાખવાનું કે આમ કે બહાર જઈને તકલીફ પડે.
હવે એ બધી ઘરે જ રહેવું પડે, બહાર જવું પડે.
મને બહાર બધું શું છે, આપણે પ્રસંગમાં જઈએ જમવાનું બધું ઓલું થાય આપણે, એટલે ઘરે જ ઝાઝુ રહી.
બરાબર. અને અહીંયા એ રીતે મેડિસિન કર્યા પછી હવે તમે બધી વસ્તુ સારી રીતે કરી શકો છો
હા, હું તો ક્યારેક અથાણું સાહેબ ખાઈ લઉં છું, તમને કહું નહીં.
એમ ને? <laughs> બરાબર છે.
આ મને ખીજાય કે તને ક્યાં કીધું ખાવાનું.
ખરેખર જે છે એ અલ્સરેટિવ કોલાઇટિસમાં અમે ત્રણ વસ્તુની ધ્યાન આયુર્વેદથી રાખતા હોઈએ છીએ. સૌથી પહેલાં તો ખરેખર આંતરડામાં જે ચાંદા પડ્યા છે એમાં રૂજ આવવી જોઈએ. બીજી કોઈ પણ જગ્યાએ ઘણી વખતે દવા થતી હોય તો એમાં રૂજની દવા થતી હોતી નથી, પણ આયુર્વેદમાં આપણે ખાસ આયુર્વેદમાં સંજીવનીમાં આપણે રૂજ આવે એવી રીતે દવા કરતા હોય જેથી ચાંદામાં રૂજ આવે તો ધીરે ધીરે પેશન્ટને ઓટોમેટિકલી રસી અને ચિકાશ આવવાની બંધ થાય ને લોહી પડવાનું પણ બંધ થાય. બેન, અત્યારે તમારી કોઈ એલોપેથિકની સારવાર ચાલુ નથી ને?
ના ના ના, એકેય દવા નહીં.
કોઈ વિલાયતી દવા નથી ખાતા? આપણી દવાથી તમને
આમાંથી બધું કમ્પ્લીટ જ છે, પછી બહાર ક્યાં આપણે દવા લેવા જવાનું.
ખૂબ ખૂબ ધન્યવાદ બેન. અને એના પહેલાં તમે જે જેટલા પણ ડૉક્ટર્સ બદલ્યા અને લગભગ આ દસેક વર્ષ અલગ અલગ દવાઓ કરી, એમાં જેટલો ફાયદો ન થયો એટલો આપણી આ ત્રણ મહિનાની દવાથી ફાયદો લાગે છે તમને શરીરમાં?
ધન્યવાદ. હા, આમાં તો એમ સો એ સો ટકા ફાયદો જ કહેવાય. ત્યાં અમે બહુ જ દોડવી તો એ રિઝલ્ટ તો નહીં જ.
સુરતમાં આટલા બધા હેરાન થયા તો રિઝલ્ટ નહોતું મળ્યું ને.
નહીં નહીં, દવા ચાલુ જ રાખવાની.
અને આપણી દવા છે છતાંય જો એનાથી બીજું બધું તમને તકલીફ થતી હતી કે વજન વધતું જતું હતું કે પેટમાં જે ગરમી રહેતી હતી કે નબળાઈ લાગતી હતી, થાક લાગતો હતો, એ બધું ઓછું થઈ ગયું અત્યારે?
હા હા
થાક નબળાઈ સાવ ઓછી થઈ ગઈ?
હા હા થાક તો મને વહી જ ગયો, નકર બહુ થાકી જતી.
બહુ થાકી જતા ને?
અને થળિયામાં ઠંડા જ રહે એટલે એમાં આપણે ધ્રુજારી જ આવે ક્યારેક ક્યારેક સૂતા હોય ને તો ઊંઘ ઉડી જાય ને આમ આમ શરીરમાં નબળાઈ હોય ને એવું જ દેખાડે.
ને એ હવે અત્યારે બધું સાવ સારું થઈ ગયું ને.
હા, એ બધું કમ્પ્લીટ. હા, એ કાંઈ નહીં.
એ પહેલાં જે દવા લેતા એનાથી એવું કોઈ દી સારું નહીં થયું થયું હતું ક્યારે?
ના, અરે એ તો મને ખાલી આમ લોહી બંધ કરવા માટે દવા દીધી હતી, બીજું આમ કઈ એવું કઈ શરીરમાં સ્ફૂર્તિ આવે એવું તો કઈ નહોતું.
બરાબર, બાકી બધું એમને એવું કાંઈ નહોતું. આયુર્વેદની સારવારની સૌથી મેઇન બાબત એ છે કે જ્યારે આપણે સારવાર કરી છે ત્યારે શરીર ધીરે ધીરે આખે આખું સુધરે છે, જેથી શરીરમાં પહેલાં કરતાં સ્ફૂર્તિ આવે છે. ખૂબ ખૂબ ધન
મારે આ આની વખતે તમારે સોજો આવી ગયો હતો ને, તે મારે એક મહિને મને લોહી બંધ થયું.
હમ
તરત તો બંધ ને ચિકાસ ને લોહી પડતું જ.
હા. ને આપણી દવાથી કેટલા ટાઈમમાં બંધ થઈ ગયું હતું?
લોહી તો તરત બંધ થઈ ગયું હતું, પણ ખાલી ચૌદ દિવસ આમ કબજિયાત રહ્યો, પાચન તો થઈ જતું, કબજિયાત રહેતો.
હમ પછી દવા આપીએ પછી એ પણ સોલ્વ થઈ ગયું બધું, બરાબર ને?
હા, એ બધું રેડી. હા,
ખૂબ ખૂબ ધન્યવાદ સેજલબેન, જય શ્રી કૃષ્ણ.
ધન્યવાદ. જય શ્રી કૃષ્ણ.